ગાંધીભૂમિ પોરબંદરમાં સો કરોડના ખર્ચે સાયન્સ સિટી બનાવવાની વાત ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહ મિલનના કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી વન અને પર્યાવરણના અર્જુનભાઈ મોઢવાડિયાએ જાહેરાત કરી છે. ગાંધીભૂમિ પોરબંદરમાં વર્ષોથી રોજગારીનો પ્રશ્ન છે, ઉદ્યોગોનો પ્રશ્ન છે, ત્યારે ગઈકાલે ચેમ્બર ઓફ કોમર્સના કાર્યક્રમમાં મહત્વનું નિવેદન આવ્યું છે કે આવતા વર્ષના બજેટમાં પોરબંદરને મિની સાયન્સ સેન્ટર તરીકે વિકસાવવામાં આવશે. આ ઉપરાંત પોરબંદરમાં પ્રવાસન ક્ષેત્રે, ટુરિઝમ ક્ષેત્રે somnath અને દ્વારકાને ટક્કર મારે તેવું ટુરિઝમ ઊભું કરવાની પણ તૈયારી બતાવી છે. તેમના માટે તેમણે નિવેદન આપતા એમ પણ કહ્યું કે પોરબંદરના લોકોનો હકારાત્મક સહયોગ જોશે. આવો સાંભળીએ પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી પોરબંદરમાં મિની સાયન્સ સેન્ટર બનાવવાને લઈને શું કહી રહ્યા છે.
ફેસિલિટી સાયન્સ એન્ડ ટેકનોલોજી મારા વિભાગમાં છે, એટલે આવતા વર્ષના બજેટમાં આપણે સો કરોડ રૂપિયાના ખર્ચે મિની સાયન્સ સેન્ટર આપણે પોરબંદરમાં ઊભું કરીશું, રિજનલ સાયન્સ સેન્ટર. આખા દેશની અંદર જો શ્રેષ્ઠ સાયન્સ સિટી હોય તો અમદાવાદમાં છે. આખા દેશમાં હું તો એમ કહીશ, કદાચ એશિયાના કોઈ એવા ખંડની અંદર આવી વ્યવસ્થા નહીં હોય, કોઈક જાઓ તો જોજો ત્યાં. એવું જ મિની સાયન્સ સેન્ટર આપણે અહીંયા ઊભું કરવું છે. સાયન્સ સિટી અહીંયા ઊભું કરીશું. ટુરિઝમ એટલા મોટા પાયે આપણે લઈ આવવાના છીએ કે somnath અને દ્વારકાને સાથે ટક્કર લઈ જાય, રિવર્સ માઇગ્રેશન શરૂ થાય, બહારથી અહીંયા સુધી આવે, એ પ્રકારની વ્યવસ્થા આપણે ઊભી કરવી છે. એમાં તમારા બધાનો સહયોગ જોઈએ છે અને હકારાત્મક વાતાવરણ પણ આપણે ઊભું કરવું છે. અહીંયા પોરબંદરને વિશ્વના નકશામાં મૂકવાનું કામ સાથે મળીને કરીએ એવી વિનંતી સાથે અહીંયા આજે તમારા બધાની વચ્ચે આવવાનો મોકો આપ્યો એટલે બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જીતુભાઈ છે, અમારા નાના ભાઈ જેવા છે, એ પણ ખૂબ મોટા ધંધા કરે છે. એકાદ ધંધો અહીંયા લઈ આવે, ખોટી વાત છે, સાચી વાત છે, એમાં ખોટું છે. હા, અને અહીંયા બધા વેપારીઓ આવે બહારથી અને અહીંયા થોડું મૂડીરોકાણ વધારે તો આપણું બધાનું વાતાવરણ બદલાય.